સવારના 6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે રથયાત્રા પર્વ. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
અષાઢી બીજના દિવસે પ્રભુ શ્રી જગન્નાથજી તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે નગર યાત્રાએ નીકળે આ તહેવાર એટલે રથયાત્રા. ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદમાં એક સદી કરતાં પણ વધુ લાંબા સમયથી દર વર્ષે રથયાત્રાનું ભાવભક્તિપૂર્વક આયોજન થાય છે. આંગણે પધારેલા પ્રભુના દર્શન માટે આખું શહેર ઉમટી પડે છે અને આખા શહેરમાં છવાઈ જાય છે શ્રદ્ધાનો ગુલાલ. જોકે રથયાત્રાનો ઉદ્ભવ ઓરિસ્સા આવેલા પુરીમાં થયો હોવાનું મનાય છે. ભગવાન શ્રી જગન્નાથજીની 13 યાત્રાઓમાં ગુંડીચા યાત્રા મુખ્ય છે. આ ગુંડીચા મંદિરમાં વિશ્વકર્માજીએ ભગવાન જગન્નાથજી, બલભદ્રજી તથા સુભદ્રાજીની પ્રતિમાઓ બનાવી હતી. મહારાજ ઇન્દ્રદ્યુમને આ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી. તેથી ગુંડીચા મંદિરને બ્રહ્મલોક અથવા જનકપુર પણ કહે છે. ગુંડીચા મંદિરમાં યાત્રાના સમયે શ્રી જગન્નાથજી બિરાજમાન હોય છે. તે સમયે પુરીમાં જે મહોત્સવ થાય છે તેને ગુંડીચા મહોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. અષાઢ માસના શુક્લ પક્ષમાં પુષ્ય નક્ષત્રથી યુક્ત દ્વિતીયા તિથિ આવતા તેમાં અરુણોદયના સમયે ભગવાનની પૂજા કરવામાં આવે છે. બ્રાહ્મણો, વૈષ્ણવો, તપસ્વીઓ એમ સૌ કોઈ દ્વારા ભગવાનને યાત્રા માટે નિવેદન કરાય છે. હે પ્રભુ, આપે પૂર્વકાલમાં રાજા ઇન્દ્રદ્યુમ્નને જેવી આજ્ઞા આપી છે તે અનુસાર રથ દ્વારા ગુંડીચા મંડળ તરફ વિજય યાત્રા કરો. આપની કૃપા દ્રષ્ટિથી દશે દિશાઓ પવિત્ર બનો તથા સ્થાવર જંગમ સમસ્ત પ્રાણી કલ્યાણને પ્રાપ્ત થાવ. આપે આ અવતાર લોકો ઉપર દયાની ઈચ્છાએ ગ્રહણ કર્યો છે, એટલા માટે ભગવત, આપ પ્રસન્નપૂર્વક પૃથ્વી પર ચરણ મૂકીને પધારો. તે પછી લોકો મંગલગીત ગાય છે, જય જયકાર કરે છે અને જીતમ તે પુંડરીકાક્ષ મંત્રનો ઉચ્ચ સ્વરે જપ કરે છે. સૂત, માગધ વગેરે હર્ષમાં આવી ભગવાનના પવિત્ર યશનું ગાન કરે છે. ભગવાનની બંને બાજુએ સુવર્ણમય દંડથી સુશોભિત વ્યંજનોની હાર ધીરે ધીરે હાલતી રહે છે. કૃષ્ણા ગુરુના ધૂપથી સંપૂર્ણ દિશાઓ અને ત્યાંનું આકાશ સુવાસિત બની ઉઠે છે. ઝાંઝ, કરતાલ, વેણુ, વીણા, માધુનિક વગેરે વાદ્ય ગોવિંદની આ વિજય યાત્રાના સમયે મધુર સ્વરે વાગતા રહે છે. ઉત્સવનો પ્રારંભ થતાં શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીને લોકો ધીરે ધીરે લઈ જાય છે. વચમાં વચમાં રૂવાડા બિછાના પર તેમને વિશ્રામ કરાવવામાં આવે છે અને વિશ્રામ પછી એ ત્રણેયને રથમાં લઈ જવામાં આવે છે. તે વખતે લોકો માર્ગમાં યાત્રા કરતા શ્રી જગન્નાથજીના ભક્તિપૂર્વક દર્શન કરે છે. ભક્તો નૃત્ય કરે છે, ગાય છે, કીર્તન કરે છે. આવી રીતે રથના માર્ગમાં ઉત્તમ વૈષ્ણવ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કરે છે. આમ જે અજ્ઞાની અને અવિશ્વાસુ છે તેમના મનમાં પણ વિશ્વાસ ઉત્પન્ન કરવા માટે ભગવાન વિષ્ણુ દર વર્ષે યાત્રાનો આરંભ કરે છે.
ભગવાન શ્રી કૃષ્ણએ આ સઘળા યાત્રા મહોત્સવમાં અષાઢ શુક્લ પક્ષની બીજની તિથિની રથયાત્રાને શ્રેષ્ઠ બતાવતા કહ્યું છે કે પુષ્ય નક્ષત્રયુક્ત મને સુભદ્રા અને બલરામ સહિત રથમાં બેસાડીને યાત્રા કરાવવાથી સઘળા મનોરથ પૂર્ણ થાય છે. પુરીની રથયાત્રામાં ત્રણેય દેવતાઓ માટે અલગ અલગ રથ બનાવવામાં આવે છે. ત્રણેય દેવોને રથ પર બેસાડી દેવામાં આવે છે. હજારો અનુચર ભક્તો આ રથને ખેંચે છે. 3 માઇલના બળદંડથી પસાર થયા પછી ત્રણેય રથો સાંજ સુધીમાં ગુંડીચા મંદિરે પહોંચે છે. ત્યાં 9 દિવસ વિશ્રામ કર્યા પછી યાત્રા પરત આવે છે. પરત ફરતા ભગવાન એક દિવસ સુધી મંદિરની બહાર રથ પર દર્શન આપે છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથજીના મંદિરેથી દર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે. આવતીકાલે નીકળનારી રથયાત્રા એ અમદાવાદની 147મી રથયાત્રા હશે. રથયાત્રાની તૈયારીઓ લગભગ 2 મહિના પહેલાથી જ શરૂ થઈ જાય છે. આ યાત્રામાં મુખ્ય આકર્ષણ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને બહેન સુભદ્રાનો રથ હોય છે. તેની સાથે યાત્રામાં જોડાયેલા શણગારેલા હાથીઓ, સજાવેલી ટ્રકો, વિવિધ કરતબો કરતા અખાડાના યુવાનો અને ભજન મંડળીઓનું પણ વિશેષ આકર્ષણ રહે છે. પ્રસાદમાં કેસરી ખેસ આપવાનો વિશિષ્ટ રિવાજ છે, તો હજારો મણ ફણગાવેલા મગ, બોર, જાંબુ, કેરીની પ્રસાદી પણ વહેંચવામાં આવે છે. અમદાવાદની રથયાત્રામાં બહેન સુભદ્રા જ્યારે મોસાળ સરસપુર ખાતે પધારે છે ત્યારે તેમનું મોસાળું કરવામાં આવે છે. તેમને વસ્ત્રો, સોનાના દાગીના વગેરે ભેટ આપવામાં આવે છે. સરસપુર ખાતે ભક્તોના જમવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવે છે. અમદાવાદ ઉપરાંત ભાવનગર સહિત હવે તો ગુજરાતના ઘણા શહેરોમાં રથયાત્રાનું આયોજન થાય છે અને નગરયાત્રાએ નીકળતા જગન્નાથજીના દર્શન કરીને શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે.
રથયાત્રા પર્વ એ પ્રાસંગિક હમણાં જ આપે સાંભળ્યું. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.